ભાવનગર ઘોઘા હાઈવે રોડ ઉપર યમરાજની માફક ઓવરલોડિંગ ખનીજ ભરીને જઈ રહેલા ડમ્પરનો વિડીયો થયો વાયરલ. ઘોઘા તાલુકાના ગ્રામ્ય પંથકમાંથી ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાનું અવારનવાર સામે આવ્યું છે. ઓવરલોડિંગ અને ગેરકાયદેસર ખનીજની ચોરી અટકવાનું કામ RTO અને ખનીજ વિભાગનું છે, પરંતુ આ બંને વિભાગ ખનીજ ચોરી અને ઓવરલોડિંગ ડમ્પરોને અટકાવવામાં નિષ્ફળ રહ્યા હોય તેવું સામે આવી રહ્યું છે. વાયરલ વિડીયો 2 દિવસ પહેલાનો હોવાનું અનુમાન. વાયરલ વિડીયોની ગેલેક્સી મીડિયા પુષ્ટિ કરતું નથી.